પત્તા ખાઈ જાય.
ઉઠ લે ઉઠ, તાર ટાઈમ થઈ ગયો.
ટાઈમ તો મારો 10 વાગ્યાનો છે.
તે તારો ટાઈમ થઈ ગયો.
તારે તો પેલા હવે પેલા દરિયા કિનારે નહીં આલે તને ભીખ માંગવા?
ઈકન તો કોઈ મળતું નહીં ભીખ માંગીને.
તો ભાઈ તારે તું આયું કરી?
ચપ્પલ ના મને આવું પહેરવા.
ઓય ગોતા તાણી મળે ઓય.
નવું નવું બુશર્ટ લાયા.
અલા ઓય ગોતા તાણી મળે, તમે ગોતા નહીં હોય તાણી તમને.
તે તમે હવે હારું આવે એટલે.
અમાર તો અમાર ચા મળે અમર, તમે અમે ગોતે હે એટલે.
અમાર નિકાલ કોઈ નહીં મેળતું એટલે તમે મેલ્યા હોય તો તમે ખાવું હો.
હવે અમાર તો તમે અમે જો આડો બાળો પડ્યો એમાં.
હારું હારે ભાઈએ જગ્યા કેવી આલી હે?
અરે ભાઈ, હવે શેઠે આલી તો એવી રીતના તો રહેવું પડે.
પણ અમને તો ઈકન કોઈ મળતું નહીં.
અમાર તો કકડતું નહીં. તમે
આખો દાડો ભીખ મારીને માગીને મરી જઈએ છીએ.
એ નહીં, તમારે ગોતો પર આપણા બેડા બેડા હોય ખો એવી પરસાદી
અમે
અમે તો કશું મળતું
આલી તો.
અમે અમે તો તમે ગોતી ગોતીને તમે ના લઈને તમે તો હજુ પગાર નહીં આલ્યો દિવાળીનો.
નહીં.
હવે તો પગાર અમાર જોડે જ અમે નેટ નેટ ગોતી લાવીએ તાણી મળે.
પગાર તો આલું. આ નવું શર્ટ ને નવું ચપ્પલ ને નાઇટી ને બધું લાયા હો ને.
આ તો ગોતે તાણી માર્યું.
તમને ચમ નહીં મળતું?
ક્યાંથી બતાવો, મને બતાવજો.
હવે તમે ગોતો તાણી.
અરે તમે બધા હોય ચમ ઉભા રહ્યો? તમને તો ભીખ માંગવાનો ઓર્ડર નહીં આલ્યો.
ઈકન તો
તમે
અમે તો જગ્યા
કોઈ મળતું
શેઠ મળતું
છે.
નહીં.
નહીં.
અતિ બધા ફરો.
ફરી ના નહીં રૂપિયો મળતો.
ફરીએ તો કશું મળતું નહીં.
અતે પેલો શેવાળા સાઈડ બધા ફરો.
સેવા
અલે જઈને જઈને
કશું રૂપિયો નહીં મળ્યો. હજુ દિવાળીનો પગાર નહીં આવ્યો. અમારા છોકરા કઈ ભણા ચલી આલો કાકા.
બે બે દાડામાં હવે આલુ પગાર.
ચાલ
બે દાડા
બે દાડા હું
બે દાડા દિવાળી થઈ જવાની.
ચેમ ચેમ? તે આલુ બે હવે બે દાડામાં વાટ જો.
20 તારીખે તો દિવાળી હ.
અરે હવે બે દાડામાં આલ દઉં.
ચાલ.
તમે બધા ભીખ માંગવા જતા રહો હવે.
સારું.
એટલે હવે તો દિવાળી આવે હે. જો આપણે પ્યાડા ખોખું હા, લો
આ ભાઈ ભાઈ ખાવાનું હોય તો આલો ને, અઠવાડિયાથી ખાધું નહીં. હું આવો પ્યાદા નહીં જો તો પૈસા આલો, મારે દિવાળી ભડા ચલાવવા.
પ્યાડા. એ ભાઈ, પૈસા તમે રિક્ષા બેસી ના જતા હોય
ભાઈ, અમારે કોઈ નહીં, પૈસા આલો, અમારે ના ભડા ચલાવવા નહીં.
તે ભાઈ લેવા જ લે ને, કોઈ નહીં.
ઓય, ગરમી ના કરે એટલે.
તું નહીં કર,
હું હો ગરમીમાં ગેંગ ને બોલાવું?
બોલાઈ લે જા હેડ, બોલાઈ લે હેડ.
હા ખા તન બોલાતા.
હારા પેલા ભિખારી ગયા હે, આપણે મારશે પહાણી આવે આમનો પગ આપી દો ખરા. હા, આવે છે તો ખાલી એને આપણે માફી માર.
હા. એટલે તમારું હતું લે, લે.
અમારું ભિખારી ગેંગ ને પૈસા કેમ નતા આલતા?
પૈસા ચમ નતા આવતા લે?
આ નતા લે, આ નતા લે.
પૈસા આલતા લે, પૈસા
અરે
હા, અમને માફ કરી દેજો, માફ કરી દેજો, અમને માફ કરી દેજો.
પૈસા તમે
તમે આ બાલ હા, આમાં ગયા ચોર તો અમન મારા, ચોર તો અમન મારા.
અમાર ગેંગ ને નહીં ને ગોટતા માં સરદાર ને બોલાવ. હલો, અરે ભાઈ, મેટર થઈ ગઈ, જલ્દી આવ. અરે માં સરદાર ને બોલાતા.
બોલાતા.
અરે ભાઈ, પેલા કઈ પેલું હું કે મેટર થઈ ગઈ, હટજો.
હા,
ઝપી દો, ઝપી દો. તમે શું કરો? પૈસા આલો તો આલો ભિખારીઓ. તમે પૈસા આલતા નહીં.
આ લેજો પેડો, લો, હાલો પેડો, હાલો.
અમે આ દિવાળીની આખી મીઠાઈ લાય ઈ અલ્લે હે.
તો પૈસા માગે.
પૈસા ચોઈ લાવી અમાર.
તો એને
આ બંકા તો પૈસા હતા, બંકો રિસ્કામાં ના જતો બુડા.
બુડો, તમે તમારે માથવાનું નહીં કહેવાનું તમે બુડો.
હા, હાથવાનું તો આ
હા
બાચવાનું.
લાયા હતા.
હા, ભૂલ થઈ ગઈ, હાલો.
આ ભૂલ થઈ ગઈ, માફ કરી દે.